દાહોદની ખરેડી GIDCમાં ખાદ્ય તેલનો જથ્થો પકડાયા બાદ કાર્યવાહી કરવામાં આવી. પોલીસે તેલના નમૂના એફએસએલ તપાસ માટે મોકલ્યા છે. પોલીસે ટેક્સ ચોરી અંગે પણ જીએસટી વિભાગને જાણ કરી છે. તો જાણીતી બ્રાન્ડના સ્ટીકર મારી બજારમાં ખાદ્ય તેલ વેચાતું હતું. નકલી ખાદ્ય તેલ કોને કોને વેચ્યું તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે એક આરોપી મુર્તઝાને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. તો ખાદ્ય તેલનો જથ્થો પકડાયા બાદ આ મહત્વપૂર્ણ કાર્યવાહી. દાહોદની ખરેડી GIDCમાં દરોડા પાડવામાં આવ્યા હતા અને તેલના નમૂના અત્યારે એફએસએલ તપાસમાં મોકલી દેવામાં આવ્યા છે. તો આ નકલી ખાદ્ય તેલ કોને કોને વેચ્યું છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આજ મુદ્દે સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર. ઉત્સવ, દાહોદની ખરેડી GIDCમાં ખાદ્ય તેલનો જથ્થો પકડાયા બાદ પોલીસની મહત્વપૂર્ણ કાર્યવાહી.
જી અંકુર, જે ગઈકાલે જે ખરેડી જે જીઆઈડીસી છે તેની અંદર જે ખાદ્ય તેલનો જે નકલી તેલનો જે જથ્થો પકડાયો હતો, જે એસઓજીએ બાતમીના આધારે જે રેડ મારી હતી તેની અંદર જે તેલના પાઉચ છે જે બ્રાન્ડેડ કંપનીના સ્ટીકરો સાથે મળી આવ્યા હતા. જે એસઓજી છે તેમને જે પોલીસે જે ટેક્સ અંગે ચોરી માટે જે જીએસટી વિભાગ છે તેને પણ જાણ કરી છે. જે પોલીસે જે મુર્તુજા જાબ્બાવાલા નામના ઈસમને ઝડપી પાડી અને જે આ તેલ ક્યાં ક્યાં વેચાયો છે તે તપાસ હાથ ધરી છે, તે દિશામાં તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ ઉત્સવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.